આ મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળડી.
હા ભાઈ.
કેમ છો દોસ્તો? મજામાં મજામાં જ છો? તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ ફરીથી એક નવા યુટ્યુબરને મળવા માટે. તો તમે ખાસ યુટ્યુબમાં વિડીયોની અંદર જોડાઈ રહેજો. તમને અમે એક નવા સેલિબ્રિટીને મળવાના છીએ આજે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો દોસ્તો, આવી ગયા છીએ મુકેશભાઈને મળવા માટે. તમને હું મળાવું મુકેશભાઈને. કેમ છો મુકેશભાઈ?
બસ જય માતાજી, જય માતાજી. ભરતભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા.
વાહ.
મુકેશભાઈને મળીને આનંદ આવ્યો. અમે બેઠા હતા અડધી કલાકથી અને મુકેશભાઈ પાસે ઘણું બધું શીખવા પણ મળ્યું છે. અને હવે ખાસ મુકેશભાઈ પાસે આપણે થોડુંક હજી શીખીએ.
તો બસ ભાઈને તો જો યુટ્યુબ એને ચેનલ બહુ નવી નવી બનાવી છે અને જો કે ભાઈ આપણને તો જેટલી ખબર હોય એટલું, નાના ક્રિએટર હોય કે મોટા હોય, આપણને જેટલી ખબર હોય એટલું બધાને શીખવાડીએ છીએ અને એટલી બધી માહિતી આપીએ છીએ. આપણે કોઈ દી ખોટા રસ્તે તો દોરતા નથી કોઈને ભરતભાઈ. તો ભરતભાઈ બહુ સારા એવા વ્લોગ બનાવે છે યાર, તો એ ભાઈને સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ડેલી વ્લોગ જોજો. બહુ સારા સારા વ્લોગ બનાવે છે અને એની ટાઈમ ભાઈ તો જો સારા સારો મોબાઈલ લેવાના છે અને પછી તમને મસ્ત મસ્ત કન્ટેન્ટ આપવાના છે હો. એટલે સપોર્ટ કરતા.
હવે આપણે મુકેશભાઈ પાસે એક સોંગ આપણે સાંભળી લઈએ એટલે મજા આવી જાય. થોડું થોડું હું શીખું છું મુકેશભાઈ.
વાહ ભાઈ વાહ. તો જો અત્યારે તો છે ને બહુ મસ્ત મસ્ત ઝરમર વરસાદ વરસે છે. તો વરસાદ વરસે એટલે ભાઈ ભરતભાઈ જો સિંગિંગનું કામ અત્યારે શરૂ છે, એમની પ્રેક્ટિસ શરૂ છે, પણ મતલબમાં એ ટૂંક સમયમાં સિંગિંગ લાઈનમાં આવવાના જ છે. તો એમના માટે આપણે ગાવું છે. અરે કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, અરે કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, મેહુલો કરે ઘન ઘોર, જોને કળાયેલ બોલે છે મોર, અરે જોને કળાયેલ બોલે છે મોર. તો આવી રીતની કંઈક મોજ છે ભરતભાઈ રે. તો ભરતભાઈ, તમને કેવું લાગ્યું છે?
બીજું એક સોંગ અમે મેઘ વરસે છે સાંભળવું છે તમારું ખાસ.
વાહ ભાઈ વાહ. પાછું એક ખાસ કરીને બીજું સોંગ આપણે સાંભળવું છે. હા, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળડીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, હો હો હો, કેમ કરી જાવું મેઘ મળવા.
હા ભાઈ.
તો આવી રીતની કંઈક મોજ છે અને વરસાદ એ જો શરૂ થઈ ગયો છે.
જો ભાઈ, હું કહેવાય મુકેશભાઈ ને ભાઈ ગીત ગાયું ને ભાઈ વરસાદ પણ શરૂ થઈ ગયો છે, જોઈ લો ભાઈ.
મેઘ વરસે છે ગીત ગાયું ને આજ મેઘ વરસી ગયો છે અને અમે આનંદ માણીએ છીએ.
વરસી ગયો.
તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા વાહ.
નિશાળીને જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે 5 વાગી ગયા છે, એટલે 2થી 5 આપણે વિડીયો ઉતારતા હોઈએ છીએ જ્યારે આપણે ફ્રી ટાઈમ હોય છે. તો ફ્રી ટાઈમની અંદર આપણે કંઈક અવનવી આવું બધું કરતા હોય, જેથી આપણો શોખ પૂરો થઈ જાય વિડીયો બનાવવાનો. અને વ્લોગમાં તમે બહુ જ મજા આવી આજે મુકેશભાઈને મળીને. મુકેશભાઈએ ઘણા બધા સોંગની અંદર કામ કરેલું છે, સાથે સાથે વ્લોગ પણ બનાવે છે અને કોમેડી પણ ક્રિએટર છે. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હું કામ ફૂલ ભાઈ.
તો અમારે અહીંયા કુબેરબાગ ગ્રુપ છે, એમને ગણપતિ બાપા બેઠેલા છે અને આ બધા અમારા મિત્રો છે. શું કહેશો, મજા આવે છે ને ગણપતિમાં? તો વાંધો નહીં. જો આ ગણપતિ અહીંયા બેઠેલા છે કુબેરબાગે, અમારું ગ્રુપ છે, આ બધા મિત્રો છે અમારા અને આ અમારા ગણપતિ છે. અને અહીંયા આપણી લેબોરેટરી છે. દર્શન કરીને મજા આવે. ગણપતિ 9 દિવસ ખાસ મસ્ત ગણપતિ લઈ આવ્યા છે અને તમે જોઈ શકો છો. ખાસ એકવાર કુબેરબાગ આવો તો દર્શન કરવા આવજો અહીંયા ખાસ.